તમારા આખા અનુભવ પ્રમાણે એવી કઈ Tips આપશો એમને?
તો સૌથી પહેલું તો છે ને, જે એજન્સી છે ને કોઈ પણ એક જ રાખવાની, કે એ એન્જિનિયર છે તો એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર એ બંનેનો મિલાપ થતો ને એવી એજન્સી રાખવાની. અથવા કોન્ટ્રાક્ટર જો તમારી કને ખાલી કોન્ટ્રાક્ટર છે તો કોન્ટ્રાક્ટરને જ કહેવાનું કે તમે એન્જિનિયર ગોતી દો, આપણો નકશો પાસ કરાવી શકે એવો. જો તમે બંને અલગ અલગ રાખ્યા ને તો તમારા મકાન પૂરું થતાં થતાં તમે પોતે કંટાળી જશો, કેમ કે બંનેનો મિલાપ થશે નહીં, એટલે એ લોકો બેના લીધે તમને તકલીફ પડી જતી હોય.
બરોબર. બરોબર.
એન્જિનિયર કોન્ટ્રાક્ટર કામ કરશે એ એન્જિનિયર નહીં હલાવે, એન્જિનિયર જે તમને નકશો દેશે તો એ કોન્ટ્રાક્ટર નહીં હલાવે, એટલે એ બેના ઝઘડામાં તમે વચ્ચે પીસાઈ જશો.
પીસાઈ જશો.
એટલે સૌથી પહેલું સ્ટેપ તો એવું રાખજો કે બંને એજન્સી એક જ હોવી જોઈએ.
કોઈ સલાહ?
એના સિવાય તો તમારું આખું મકાનમાં બની ગયા પછી કોઈ પણ જાતની તોડફોડ નહીં કરાવવાની.
હમ.
અમુક અમુક વાર કેવું હોય છે કે તમારું મકાન બની જાય ને તો આખું નકશો ભલે તમે 10 નકશા ચોઈસ કરીને પણ એક નકશો પાસ કરી લીધો, પછી તમે શું કરો કે હવે ભાઈ આ બારી છે તો મને આ બારી અહીંયા નથી જોતી, જરીક મને આમ બારી જોઈએ છે.
હમ.
તો એ જ્યારે બનતી હોય ને ત્યારે તમે ખાસ ધ્યાન રાખજો, નકર એનું રીઝન શું થશે કે એ જ્યારે તમે તોડવા જશો ને તો એ હિલટીથી તોડવી પડે, ડ્રીલ મશીનથી હિલટીથી તોડવી પડે.
હમ.
એનાથી શું થશે કે જે તમારા બીજા સિમેન્ટના વાટા કરેલા હશે ને એને પણ એ ડેમેજ કરશે, એ પણ નબળું થઈ જશે.
બરોબર.
એટલે જેટલું શક્ય હોય ને એટલું તમારે તોડફોડ ઓછી કરવાની. મકાનમાં જેટલી તોડફોડ ઓછી કરશો એટલી એની લાઈફ વધી જશે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યું છે.